તો મિત્રો, 100 વર્ષ દ્વારકા જૂની જોવું એનો લાઈવ ફોટો કેમ છે મિત્રો? દ્વારકા 100 વર્ષ જૂની કેવી હતી. અને આ ભાઈ ડુંગળી મોરતા હતા અને આપણે આવી ગયા હતા ગાંઠિયા ખાવા. ગાંઠિયા ખાવામાં ફૂલ બાકાજી કે બોલાવી નાખી આજે તો. જો, ગાંઠિયા 150 ગ્રામ મગાવી લીધા હતા. આપના હવે જેવા વાર ઓરી લીધા. મિત્રો, વાતો વાતો કરતા બહુ ફૂલ બાકાજી બોલાવી નાખીને પછી હાલીને નીકળી ગયા બોમ્બે ફેશનમાં. બોમ્બે ફેશનમાં જાઉં તો કપડાં લેવા. મિત્રો, આગળ બન્યા રહેજો, મજા આવે તો જ. આ મિત્રો, આપણે પહોંચી ગયા હતા બોમ્બે ફેશનમાં. આ મિત્રો બ્લોગ બનાવતો હતો અને મેં પણ બનાવવા માંડ્યો. મિત્રો, અહીંયા ટ્રાફિક તો જોવો, હવે ટ્રાફિક ક્યાંય નહીં હોય. મિત્રો, બોમ્બે ફેશનના કપડાં તો બહુ સારા હતા. ને હવે એને ઇન્સ્ટા આઈડી દેતો હતો, હું બ્લોગ બનાવતો હતો એ જ તમારે યુટ્યુબ આઈડી આપો, હું એને ઇન્સ્ટા આઈડી દેતો હતો. અને આપનો લુક છે આ અરીસામાં જોઈ શકો છો તમે. મિત્રો, આ છે વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામમાં. મિત્રો, પછી આવી ગયા હતા બોમ્બે ફેશનના કપડાં લઈને બસ ડીપો સાહેબ. બસ ડીપો જઈને પછી જવું છે ખંભાળિયા ઘરે. મિત્રો, ઘરે જઈને પછી જવું છે જમવા ભાઈબંધની. મિત્રો, બસમાં બેસી ગયા હતા અને પછી ખબર પડી કે બસમાં બહુ ટ્રાફિક હતી. મિત્રો, આપને સીટ મળી ને આપને એટલે આવ્યા ઊભા ઊભા. મિત્રો, ઘરે પહોંચીને જવાનું હતું જમવા. મિત્રો, આ ભાઈબંધે એટલું ખાધું એટલું ખાધું કે કાંઈ વધ્યું જ નહીં, ફૂલે ફૂલ બાકાજીકી બોલાવી નાખી. અને મિત્રો, પછી વાગવા માંડ્યું ડીજે. ઓહો હો, બહુ રમતા હતા અને મહાકાલ ડીજે હતો, રમવાની ફૂલ મજા આવી ગઈ, ફૂલ બાકાજીકી બોલાવી નાખી. અને મિત્રો, ખબર તો હોય ડીજે વાગતું હોય ને રમવાની મજા ના આવે શક્ય જ નથી. મિત્રો, બધા રમતા હતા ને અમે બેસી ગયા ખૂણે ખૂણે બેઠા બેઠા જોતા હતા આપને કે રીતના રમે છે, આપને રમવું છે. ફૂલ બાકાજીકી બોલાવી નાખી મસ્તીમાં. અને આ ભાઈ પાડતા હતા ફોટો, મેં કીધું આમ જો. જો પછી આપણે આવી ગયા રમવા. કેવા રમી છે જરીક કોમેન્ટ કરી નાખજો. જો આમાં હું તમને દેખાતો હોય તો કહી દો. જો પછી જરીક સોટા મારી લીધા, વિડીયો ઉતારી લીધો. ફૂલ બાકાજીકી બોલાવીને મહાકાલ ડીજે વગાડ નાખ્યું એનું છેલ્લું ગીત. જો આપણે વાર ઓરવી લીધા કેમ કે એ બધા ઊભા હતા. અને આ ભાઈ છે ડીજેના માલિક. જરા ડીજે કેવું વાગતું કોમેન્ટ કરી નાખજો. આ લુખીનો એ કાંઈ નથી વાગતું. મિત્રો, આપણે પાડી લીધા ફોટા. વરાજા
જો ઓલો હે ને એ હે ને લાડી હે અને આ વરાજો હે.
લાડલો. ઓહો હો મિત્રો, બહુ થઈ ગયું. મિત્રો, આપને પાલાને ઝુલાવી લીધો હતો. આ બધા ફૂલ બાકાજીકી બોલાવીને. આ મિત્રો તો આ તો થાકી ગયો તો લુખીનો સાલાનો બોટ.
વરાજાને જવું જ નથી.
મિત્રો, વિડીયો જોઈ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાવ તો હું એક મસ્તીનો બ્લોગ બનાવું જો.
બીજા વિડીયો મળીએ Next video.